વલસાડના નિવૃત્ત મામલતદારે ટ્રેન નીચે પડતું મૂકીને જીવન ટૂંકાવ્યું. વલસાડમાં ગતરોજ સાંજે એક કરુણ ઘટના બનવા પામી હતી, જેમાં વલસાડમાં 15 દિવસ અગાઉ નાયબ મામલતદાર તરીકેની ફરજ બજાવીને નિવૃત્ત થયેલા 58 વર્ષીય પ્રવીણભાઈ પટેલે કોઈક અગમ્ય કારણોસર ટ્રેન નીચે પડતું મૂકી જીવન ટૂંકાવી લેવાની ઘટનાથી સમગ્ર પંથકમાં શોકની કાલીમા છવાઈ ગઈ હતી. વલસાડમાં નાયબ મામલતદાર તરીકેની ઘણી જ પ્રશંસનીય કામગીરી કરનાર અને મિલનસાર સ્વભાવના પ્રવીણભાઈ પટેલના દુઃખદ અવસાન સાંભળી સંબંધિતોમાં ગમગીની છવાઈ ગઈ છે. આ કરુણ ઘટના અંગે વલસાડ રૂરલ પોલીસ મથકેથી મળતી વધુ વિગતો મુજબ, વલસાડના અબ્રામાં પ્રમુખ શિવાલય ખાતે રહેતા અને વલસાડમાં નાયબ મામલતદાર તરીકે ફરજ બજાવી ચૂકેલા 58 વર્ષીય પ્રવીણભાઈ રામલાલ પટેલ ગતરોજ સાંજના સુમારે Splendor bike number GJ 15 BQ 6583 પર વલસાડના વશિયર ગામે ગાંગલી ફળિયા તીથલ લશ્કરી રોડ નજીક રેલવે ઓવરબ્રિજની નીચે આવ્યા હતા અને સામેથી પૂરપાટ ઝડપે આવતી ટ્રેન નીચે પડતું મૂકીને જીવન ટૂંકાવી લીધું હતું. આ ઘટનાની જાણ ટ્રેનના ડ્રાઈવરે સ્ટેશન માસ્ટરને કરતા સ્ટેશન માસ્ટરે વલસાડ જીઆરપી પોલીસ અને આરપીએફ પોલીસને આ બાબતે જાણ કરી હતી અને તાત્કાલિક પોલીસ સાથે વલસાડના સેવાભાવી એમ્બ્યુલન્સ ચાલક સાગરભાઈ પટેલ પણ એમ્બ્યુલન્સ લઈને દોડી આવ્યા હતા અને પ્રવીણભાઈના મૃતદેહનો કબજો લઈ પોસ્ટમોર્ટમ માટે વલસાડની સિવિલ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. પ્રવીણભાઈએ આવું પગલું કેમ ભર્યું તે કારણ હજુ સુધી જાણી શકાયું નથી અને પોલીસે આ અંગે તપાસ શરૂ કરી છે.